નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ભાજપે ચૂંટણી પ્રચાર સમિતિની જાહેરાત કરી. જયસ્વાલ, સમ્રાટ અને ગિરિરાજ સહિત પિસ્તાલીસ નેતાઓના નામ. શું અમેરિકાએ ભારતને ઈરાનમાં ફસાવી દીધું છે? ચાબહાર પર એક મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. શું મોદી સરકાર પીછેહટ કરશે? ઊભા થયા સવાલો. ટીમ ઇન્ડિયા ચેમ્પિયન, એશિયા કપની ફાઇનલમાં ભારતને જીતનું તિલક, પાકિસ્તાનને પાંચ વિકેટથી હરાવ્યું. ગુજરાતમાં ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી. આવતીકાલે અમરેલી, ગીર સોમનાથમાં રેડ એલર્ટ. ખેલૈયા આયોજકો મૂંઝવણમાં. પાર્ટીમાં છાત્ર સંગઠનના કાર્યક્રમમાં હાજર રહેલા ઓલીએ વર્તમાન સરકારને ગેરબંધારણીય ગણાવી. વિદ્યાર્થીનીઓનું શોષણ કરનારો ઢોંગી બાબા ચૈતન્યાનંદ આગ્રાથી ઝડપાયો. વિજયે મૃતકોના પરિવારને વીસ લાખની સહાય જાહેર કરી. કાવતરું હોવાના દાવા સાથે ઉચ્ચ સ્તરીય તપાસની હાઈકોર્ટમાં કરી માંગ. ઓનલાઈન સટ્ટાબાજીમાં ઈડી ક્રિકેટરો અને કલાકારોની સંપત્તિ ટાંચમાં લેશે. બોર્ડર પર લોહીની નદીઓ ભલે વહે, પરંતુ આપણે ક્રિકેટ રમીશું. ભારત પાકિસ્તાન મેચ પર સંજય રાઉતનો કટાક્ષ. અમેરિકામાં મિશિગનની ચર્ચમાં આધેડ ગોળીબાર બાદ આગ લાગી, એકનું મોત, નવ લોકોને ઈજા. રશિયા યુક્રેન પર પાંચસો ને પંચાણું ડ્રોન, અડતાલીસ મિસાઇલો ઝીંકી, અનેક બિલ્ડિંગોને કર્યું નુકસાન. હાલ પોલેન્ડ એલર્ટ પર. અમરેલીના સાવરકુંડલા, રાજુલા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. સેક્ટર ત્રણમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ચાર વિદ્યાર્થીઓના મોબાઈલ ચોરાયાનો કેસ સામે આવ્યો. પશુ ચરાવવા ગયેલા વૃદ્ધ સહિત બેના નદીમાં ડૂબવાથી મોત. તરતી લાશ જોઈ સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરી. ઉદયપુરથી ટ્રેનમાં દારૂ છુપાવીને અસારવા સુધી સપ્લાય કરવાનું નેટવર્ક. ટ્રેનના ટોયલેટમાં બનાવેલા ખાસ દારૂના ખાનાઓમાં છુપાવવામાં આવ્યો દારૂ. અમદાવાદમાં ધ્રુજાવી દેનારી ઘટના. બનેવીએ શાળા પર કર્યું ફાયરિંગ, બહેનને માર મારતો હોવાનો આરોપ. લૂંટ, ઘરફોડ, ચોરી કે મર્ડરના કેસ ઉકેલવામાં સીસીટીવી અને મોબાઈલ ફોનનો મહત્વનો ફાળો જણાવવામાં આવ્યો. વરસાદે ખેલૈયાઓની મજા બગાડી. આજે સુરત, વડોદરા અને અમદાવાદમાં અનેક ગરબા થયા રદ. ગુજરાતના એકસો ને સત્તાવન તાલુકામાં વરસાદ. સૌથી વધુ ભરૂચના અંકલેશ્વરમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. જામનગર નજીક અલિયાબાડા ગામમાં રહેતા એક યુવાન પર રેતીના લે વેચના ધંધામાં મનદુખના કારણે સરી વડે હુમલો, સ સામે લખાઈ ફરિયાદ. ગુજરાતમાં દસ દિવસ તો વિદેશમાં વીક એન્ડમાં નવરાત્રીની ઉજવણી કરવામાં આવશે. અમરેલી એરપોર્ટ પર મિની પ્લેન લેન્ડિંગ સમયે રનવે પરથી સરક્યું, મોટી દુર્ઘટના ટળી. ભારે પવન વરસાદથી ગરબરાટ ડોમને નુકસાન, ફરીથી સર્ટિફિકેટ મેળવવાની જ ગરબાનું આયોજન કરવા આદેશને કરાયો.
યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડમાં દારૂ પીને ધમાલ કરતા નશેબાજને અટલાદરા પોલીસે ઝડપી પાડી ગુનો દાખલ કર્યો. અમદાવાદમાં હોર્ડિંગ લાવતા ત્રણ શ્રમિક સાતમા માળેથી નીચે પટકાતા બેના મોત, કરંટ લાગતા બની દુર્ઘટના. અમદાવાદમાં ગર્ભવતી પરિણીતાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું, લગ્નના સાત મહિનામાં જ કર્યો આપઘાત. સ્ટેટ સાયબર ક્રાઇમે આઠસો ને ચાર કરોડનું આંતરરાષ્ટ્રીય કૌભાંડ ઝડપ્યું, દસ આરોપીઓની ગેંગ જબજે. હું મારી એશિયા કપ મેચ ફી ભારતીય સેનાને દાન કરવા માંગુ છું, પાકિસ્તાનને હરાવ્યા બાદ કેપ્ટન સૂર્યાએ મોટી જાહેરાત કરી દીધી. દસ રૂપિયાનો નેતા, વાગ્યું ગીત, ગુમ થઈ બાળકી અને આ રીતે તમિલનાડુમાં અભિનેતા વિજયની રેલી બની મોતનો તાંડવ. પાકિસ્તાની સેનાએ પોકમાં ગોળીબાર કર્યો, ઘણા દિવસોથી ચાલી રહ્યા છે વિરોધ પ્રદર્શનો. ગાંધીનગરના કાવા દાવા, પાટીલના મોઢે એક નામ આવતા સૌ ચોંકી ગયા, એક આઈપીએસની પત્ની સામે ન ચાલી. અંજારમાં લગાવેલું ધાર્મિક પોસ્ટર પોલીસની સમજાવટ બાદ સ્વેચ્છાએ ઉતારી લેવાયું. ધમાકેદાર જીત બાદ ટીમ ઇન્ડિયાએ મોહસિન નકવીના હાથે ટ્રોફી લેવાની ઘસીને ના પાડી, કારણ હતું એક સોશિયલ મીડિયા પોસ્ટ. અંબાલાલ પટેલનો મોટો ધડાકો, અડધું નહીં આખું ગુજરાત ભીંજાઈ જાય તેવો વરસાદની આગાહી. જૈશ એ મોહમ્મદ લશ્કરે તૈયબા અને હિઝબુલ મુજાહિદ્દીન પર સીધું નિયંત્રણ સાધ્યું. પાકિસ્તાની શરમજનક હરકત, ચેમ્પિયન બન્યું ભારત અને ટ્રોફી લઈને ભાગ્યા પાકિસ્તાનના મંત્રી, બીસીસીઆઈએ હવે નાકમાં દમ લાવી દેશે. ગોધરામાં નવરાત્રીના ગરબા રમી પરત ફરતા પરિવાર પર અસામાજિક તત્વોનો હુમલો. ઝુબિન ગર્ગના મૃત્યુ બાદ પત્ની ગરિમા ગર્ગએ નોંધાવી એફઆઈઆર, સીઆઈડી દ્વારા તપાસ થઈ તેજ. જસપ્રીત બુમરાહે હારિસ રૌફના ખરાબ વર્તનનો આપ્યો જડબાતોડ જવાબ, વિકેટ લીધા બાદ કર્યું પ્લેન સેલિબ્રેશન. દાહોદ જિલ્લાના જૂના ચાકલિયામાં દુધરેજ મહાદેવ મંદિરની પાંડવલીમાં ગુફામાં ડાયનોસરની હયાતી મળી. શિલજ બ્રિજ પાસે બહેનની હાજરીમાં બનેવીએ શાળા પર ગોળીબાર વરસાવી, બે પેટમાં વાગી અને એક કાર પર. સોનમ વાંગચુકના સંપર્કમાં હતો પાકિસ્તાનનો જાસૂસ, ડીજીપીએ કહ્યું સરહદ પાર મોકલાયા હતા વિડીયો. પાકિસ્તાની ટીમે અસલી રંગ બતાવી દીધો, ફાઇનલ હારીને પણ આતંકવાદીઓને મદદ કરવાની જાહેરાત કરી દીધી. ઇઝરાયલ હમાસ વચ્ચેનું યુદ્ધ સમાપ્ત થશે, ડોનાલ્ડ ટ્રમ્પે મધ્ય પૂર્વમાં કંઈક ખાસ થવાની કરી મોટી જાહેરાત. માત્ર બે ભૂલો અને મૃતદેહોનો ઢગલો વિખરાયેલો હતો, અભિનેતા વિજયની ભૂલને કારણે તમિલનાડુની રેલીમાં અંધાધૂંધી મચી ગઈ. લડાખમાં હિંસક વિરોધ પ્રદર્શન દરમિયાન ગોળીબારમાં કારગિલ યુદ્ધ લડેલા પૂર્વ સૈનિકનું મોત, પિતા પૂછે છે કે શું આપણે દેશભક્તોને આવો બદલો આપીએ છીએ? સલમાન આગાએ રવિ શાસ્ત્રી સાથે વાત કરવાનો ઇનકાર કર્યો, ફાઇલમાં પાકિસ્તાનનો વિવાદાસ્પદ નિર્ણય. બીસીસીઆઈના નવા અધ્યક્ષની જાહેરાત, મિથુન મનહાસ કાર્યભાર સંભાળશે, રાજીવ શુક્લાએ આપવામાં આવી ખાસ જવાબદારી.
આંગળીઓ કાપી ગળું દબાવ્યું અને લાઈવ સ્ટ્રીમ ત્રણ છોકરીઓ સાથે જે બન્યું તેનાથી આખી દુનિયા ચોંકી ગઈ. વિજય ભાગદોડમાં મોતને ભેટેલાના પરિવારને વીસ વીસ લાખ રૂપિયાની સહાય કરશે, એક્ટર વિજયની સૌથી મોટી જાહેરાત. ગુજરાત યુનિવર્સિટીના સહ ઓનલાઈન કોર્સનું ફી માળખું જાહેર, જાણો યુજીમાં અને પીજીમાં કેટલા રૂપિયા સુધીની ફી લેવાશે. ભારતની જીત બાદ પીએમ મોદીની એક પોસ્ટે મચાવી જબરદસ્ત ધૂમ, પાકિસ્તાનમાં સોપો પડી ગયો. નરમ પડ્યા અમેરિકાના તેવર, ડોનાલ્ડ ટ્રમ્પના સાથીએ કહ્યું ભારત સાથે ડીલ કરવી જરૂરી. બાંગ્લાદેશમાં ફરી હિંસા ભડકી, આદિવાસી બહુલ વિસ્તારમાં ત્રણ લોકોના મોત, અનેક પોલીસ કર્મીઓ થયા ઘાયલ. રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં પાંચસો વેપારી ખેડૂત લાભાર્થીઓનો પ્રધાનમંત્રીને આભાર પત્ર. બોટાદ ભાવનગર માર્ગ પર ટ્રક લક્ઝરી બસ અથડામણ, ત્રણના મોત અને વીસથી વધુ લોકો થયા ઘાયલ. સૂર્યકુમારના દાન બાદ આપ નેતા ભાજપને પૂછ્યું, રૂપિયા ઓગણીસ કરોડ દરેક પરિવારને આપશો? હુમલાના ડરથી ડેનમાર્ક હવાઈ ક્ષેત્ર કર્યું બંધ, ડ્રોન ઉડાન પર પણ મૂક્યો પ્રતિબંધ. ગાંધીનગરના ડભોડા ભાજપના વીસ જેટલા કાર્યકરોનું ભાજપને રામ રામ, કોંગ્રેસમાં જોડાઈ ગયા. ગૌતમ ગંભીરે ટેબલ પર પસાડ્યો હાથ, તિલક વર્માને કરી સેલ્યુટ, જીત બાદ ટીમ ઇન્ડિયાની પ્રતિક્રિયા વાયરલ. અમદાવાદમાં ફરી મોટી દુર્ઘટના, બોપલમાં સાતમા માળેથી દસ મજૂર પટકાયા, બેના કરુણ મોત, એએમસીની મંજૂરી વગર ચાલી રહ્યું હતું કામ. બિહાર એસેમ્બલી ઇલેક્શન બે હજાર પચીસમાં ચિરાગ પાસવાનની બેઠકોની માંગના કારણે ભાજપ અને જેડીયુ ધારાસભ્યો ચિંતિત. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો.